આરતી
બીવડા શુભ કરે તો કલ્યાણ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજમ મંગલમ કુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિરે સર્વસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ઓમ વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ સપ્રભમ નિર્વિઘ્નમ કુરુ દેવા સર્વ કાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કમલારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એવી માં મંગલેશ્વરી માં કમળાઈના શરણોમાં વંદન કરી, પ્રાર્થના કરી, દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારા પરિવારના બહેનો માતાજીની આરતી ગાવા માંગે છે, તો બહેનો માતાજીની આરતી કરશે. બોલીએ કમળાએ માત કી જય. આપણો જ પરિવાર ભેળો થયો હોય ને આપણી મા કુળદેવીનું જ્યારે આહવાન થતું હોય ત્યારે જયકારો પ્રેમથી અવાજ કરીને કરવો જોઈએ. બોલીએ કુળદેવી કમળાએ માત કી.
કમળાઈ માતની જય.
મહેમાનોને સ્થાન આપશો, આપણી ફરજ છે. આપણા પરિવારની કોઈ વ્યક્તિ હોય તો. ભીખુભાઈ, ભીખુભાઈ અહીંયા બેસવું પડે, એનું કારણ છે કે એ જે નીતિ નિયમમાં આવે છે. <laughs> ના નહીં, પરિવારની બાળાઓ મહેમાનોનું તિલક કરીને સ્વાગત કરશે. ત્યારબાદ માતાજીની આરતી ગાવા માંગે છે બહેનો, તો આરતી પણ.
ગવડાવી નાખો.
વંદના કર્યા પછી માતાજીની આરતી કરવાની છે. પેલા આપણા કુળદેવી માં કમળાઈને યાદ કરવા છે. મા ભગવતી ચોરું કચોરું થાય માવતર સમાધાન ખાલી અમારા કુળદેવી માં કમળાઈને યાદ કરવા છે. હે માં ભગવતી, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. એ પણ ગાવાનું. કૃષ્ણાબેન, સેજલબેન, સોનલબેન.
કૃષ્ણા, સેજલ અને સોનલ ત્રણેય બહેનો માતાજીની આરતી કરી અને પછી આગળ કાર્યક્રમ. ભીખુભાઈના પરિવારમાંથી આરતીમાં જોડાશે. ત્યાં આરતી તૈયાર છે ને?
1 2 3. એવા ધમધમે નગારા રે હો, ધમધમે નગારા રે હોજી રે મારી કમળાઈ માના ધામમાં એવી આરતીની શોભાયું અપાર હો, આરતીની શોભાયું અપાર હોજી રે મારી કમળાઈ માના ધામમાં એવા ધમધમે નગારા રે હોજી રે મારી કમળાઈ માના ધામમાં. કોળંબા ધામે મારી મંદિર તમારા, કોળંબા ધામે મારી મંદિર તમારા, ધજાયું ધર્મની લહેરાય હો, ધજાયું ધર્મની લહેરાય હોજી રે મારી કમળાઈ માના ધામમાં એવા ધમધમે નગારા રે હોજી રે મારી કમળાઈ માના ધામમાં. અખંડ જ્યોતિ મારી તમારા ચરણથી, અખંડ જ્યોતિ મારી તમારા ચરણથી, ફળા સ્વરૂપ મારી મૂર્તિ તમારી, ફળા સ્વરૂપે મારી મૂર્તિ તમારી, નમન કરે નર નાર હો, નમન કરે નર નાર હોજી રે મારી કમળાઈ માના ધામમાં એવા ધમધમે નગારા રે હોજી રે મારી કમળાઈ માના ધામમાં. તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી, મારી કોળંબા વાળી કમળાઈ માં તમારી કરુણાનો કોઈ પાર નથી. બોલો શ્રી કમળાઈ માત કી જય.
ખૂબ ખૂબ આભાર બહેનો, સરસ મજાની આરતી માતાજીની કરી. તાળીથી વધાવશો બહેનોને.